રાજપીપળાની કરજણ નદી કિનારે માદા મગરના 20થી વધુ બચ્ચાઓને લઈને ગ્રામજનો તેને જોવા ઉમટ્યા હતા.
રાજપીપળાની કરજણ નદી કિનારે સિકોતર માતા મંદિર નીચે માદા મગરની સાથે આશરે ના 20 જેટલા નાના નાના બચ્ચા જોવા મળતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જવલ્લે જોવા મળતા એકાદ બે મગરને બદલે હાલમાં મોટી સંખ્યામાં બચ્ચા પણ દેખાઈ દેતા અને જોવાતા લોકટોળા ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત મળતી માહિતી મુજબ જે રીતે પક્ષીઓ ઝાડ ઉપર પોતાનો માળો બનાવે છે એ જ રીતે મગર પાણીમાં પોતાનું ઘર બનાવે છે અને એમાં ઈંડા મૂકે છે. ઈંડા મુકાયાના અમુક અઠવાડિયા બાદ બચ્ચા ઈંડામાંથી બહાર આવી જાય છે. ત્યારે રાજપીપળાની કરજણ નદીમાં એવું લાગી રહ્યું છે કે અત્યારે આ બચ્ચા બહાર આવ્યા હશે અને માદા મગર એની આસપાસ પાણીમાં બેસીને આ બાળકોનું રક્ષણ કરી રહી હોય તેવી તસવીરો સામે આવી છે. જોકે એક સાથે આટલી મોટી માત્રામાં મગરોના બચ્ચાઓ જોવા મળતા લોકોમાં તે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શિકોતર માતાના મંદિરની સાચવણી કરતા રાજુભાઈ રાહુલજીએ જણાવ્યું હતું કે ગતરોજ અહીં 20થી વધુ નાના મગરના બચ્ચાઓ જોવા મળ્યા હતા. એની સાથે તેની માતા પણ દેખાઈ હતી. આવા મગર અચાનક હુમલો કરી શિકાર કરવા માટે જાણીતા હોય છે. એ શિકારને પોતાની નજીક આવવા દે છે અને ત્યારબાદ અચાનક તેના પર હુમલો કરે છે. અહીં લોકો સ્નાન કરવા અને કપડાં ધોવા આવે છે તો કોઈ જાનહાનિનો બનાવ ન બને એ માટે સાવચેતી દાખવવી જરૂરી છે. તથા વધુમાં હવે તહેવારો આવી રહ્યા છે, વિસર્જન કરવા, પૂજા વિધિ કરવા લોકો અહીં આવતા હોય છે તો લોકો સાવચેત થઈ જાય અને આ પાણીમાં મગર વસવાટ કરે છે, જેથી ત્યાં જવાનું ટાળે તેની નોંધ લે તે જરૂરી છે. રાજપીપળામાં વન વિભાગ દ્વારા મગરથી બચવા માટેની ચેતવણી બોર્ડ મારવામાં આવ્યા છે અને ધ્યાનમાં લઈ ત્યાં આવતા લોકો અથવા અજાણ્યા પ્રવાસીઓ પોતાની સલામતીની ચિંતા પહેલા કરે, કારણ કે નર્મદા જિલ્લો પ્રવાસન માટે જાણીતો છે અને નવા નવા પ્રવાસીઓ અહીં આવતા હોય છે. એવામાં આનંદ માણવા જતા કોઈ દુર્ઘટના ન સર્જાય તે તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. તંત્ર દ્વારા પણ ચેતવણીના બોર્ડ મૂકવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.